સૌથી વધુના હવાલા ઇન્ટરનેશનલ સાયબર ફ્રોડ કૌભાંડમાં એસઓજી પોલીસે વધુ પાંચની ધરપકડ કરી છે દુબઈથી હવાલાના કરોડોની રકમ અમદાવાદની આંગણિયા પેઢીમાં આવ્યા હતા જે આંગણિયા પેઢીના માલિકે યુ એસ ટ્રાન્સફર કર્યા હતા અફઘાનિસ્તાન પાકિસ્તાન બાંગ્લાદેશ અને ચીનથી ચાલતા એકસો પચાસ કરોડના હવાલા કૌભાંડમાં એસઓજીએ વધુ પાંચની ધરપકડ કરી છે દુબઈ ખાતે હવાલા થી કરોડોની રકમ ટ્રાન્સફર કરી દેતો હતો જેને પણ એસઓજી દબોચી લીધો છે અત્યાર સુધીમાં આંગણિયામાં ત્રણ કરોડથી વધુની ની રકમ દુબઈથી આવી હોવાનું સામે આવ્યું છે એસઓજી પીઆઈ સોનારા અને તેના સ્ટાફે અમદાવાદ ખાતેથી ત્રણને પકડી લાવી વધુ બે આરોપી સુરત થી પકડી પાડ્યા છે વધુમાં સ્ટાફ એ જણાવ્યું હતું કે અમદાવાદ સેટેલાઇટ વિસ્તારમાં મિતેશ ઠાકર એચ એમ આંગણિયા પેઢી છે યુએસડીટી આપનાર અમદાવાદના બે વેપારીની ની શોધ અમદાવાદ એચ એમ આંગણિયા પેઢી માલિક મિતેશ યુએસડીટી અમદાવાદ ના બે વેપારી પાસેથી લેતો હતો જેના એકનું નામ નયન શાહ અને બીજાનું નયન રાણા છે બંને વેપારીને પણ પોલીસે શોધવા ચક્રો ગતિમાન કર્યા છે તારીખ પંદર દસ બે હજાર ચોવીસના અઠવા પોસ્ટેની હદમાં એક મકબૂલ ડોક્ટર અને એના ફેમિલી મેમ્બર્સ તથા અન્ય લોકો હવાલાનો એક કૌભાંડ ચલાવતા હતા તે લોકો અમુક વ્યક્તિઓ પાસેથી બેંક એકાઉન્ટ ભાડે લેતા હતા અને એ બેન્ક એકાઉન્ટનો ઉપયોગ કરી અને જે હવાલાના નાણાં મેળવી અને એને યુએસડીટીમાં કન્વર્ટ કરીને મોકલતા હતા તો એને પંદર દસના રોજ એસઓજી એક રેડ કરી હતી અને તેમાંથી ત્રણ આરોપીઓ જે તે વખતે પકડી લીધેલા ત્યારબાદ તપાસ આગળ વધારતા ટોટલ એકસો સિત્તેર અલગ અલગ બેંક એકાઉન્ટના વ્યવહારો મળેલા અને માંથી એકસો ને એકાઉન્ટ જે છે એ ફ્રી કરેલા અને ટોટલ સત્યાસી લાખના વ્યવહારો એની અંદર મળેલા તો જે તે વખતે મકબૂલ ડોક્ટરને એમ એ લોકોની પૂછપરછ કરતાં આગળ એ જાણવા મળ્યું હતું કે ઓમ પંડ્યા જે વ્યક્તિ છે મહેશ દેસાઈ છે કે જે દુબઈ રહે છે એનો માણસ છે ને એ એ આનો આખો જે વ્યવહાર છે એ કરે છે તો ઓમ પંડ્યાને ગત રોજ એરેસ્ટ કરેલો ત્યારબાદ ખબર પડેલી કે એની સાથે બીજા ત્રણ વ્યક્તિ જોડાયેલા છે એક અલી મહેંદી અને એક એક અંકિત બુંદેલા આ બંને જે લોકો છે એ મહેશ વતી જ ઓમ પંડ્યા સાથે જોડાઈને કામ કરતા હતા અને એ પણ આજ યુએસડીટીનું કન્વર્ટ કરવાનું કામ કરતા હતા અને કન્વર્ટ કરવામાં એમને જે યુએસડીટી આપતો વ્યક્તિ જે છે એચ એમ આંગળિયા પેઢીનો જે ધારક છે જે મિતેશ ઠક્કર તે આ આ લોકોને યુએસડીટી કોઈપણ રીતે આપતો હતો તો એ અલી મહેંદી પછી અંકિત બુંદેલા અને મિતેશ ઠક્કર આ ત્રણ લોકોને ગતરોજ તારીખ એકવીસ ના રોજ એરેસ્ટ ધોરણસર કાર્યવાહી કરી એરેસ્ટ કરે છે તે ઉપરાંત જ્યારે રેડ દરમિયાન ઓગણત્રીસ બેંક ખાતાઓની જે પાસબુકો મળેલી એમાંથી બે બે જે એકાઉન્ટ ધારકો છે જેના નામ નીચે મુજબ છે દાની સંસારી અને અબરાટ પઠાણ આ બંને લોકોને પણ ધોરણસર કાર્યવાહી કરી અને ધરપકડ કરેલ છે